દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આણંદમાં સરદાર પટેલ યુનિવર્સિટી તથા જિલ્લા તંત્ર દ્વારા ભવ્ય સરદાર સ્મૃતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું સરદાર પટેલ યુનિવર્સિટીના પટ્ટા ગણમાં સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને સ્મૃતિ યાત્રાનો પ્રારંભ થયો હતો આ યાત્રા શહીદ ચોક અને બેંક ઓફ બરોડા થઈ ભાઈકાકા સ્ટેચ્યુએ પહોંચી હતી જેમાં મહાનુભાવોએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા સ્મૃતિ યાત્રા બાદ મંત્રીઓ સહિતના મહાનુભાવો કરમસદ ખાતેના સરદાર પટેલના નિવાસ સ્થાને પહોંચ્યા હતા ત્યાં પણ શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા રમણ સોલંકીએ જણાવ્યું કે પાંચસો ને બાસઠ રજવાડાઓને એક કરીને અખંડ ભારતનું નિર્માણ કરનાર સરદાર પટેલના સરાહની અને કાર્યને આજની પેઢી સુધી પહોંચાડવા સ્મૃતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આજે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે આજે અહીંયાથી આપણે બધા પુષ્પાંજલિ અર્પણ કરી અને રન ફોર યુનિટી એટલે કે અહીંયાથી આપણે સૌ બધા સાથે મળી અને આ એકતા યાત્રામાં જોડાઈશું સરદાર સાહેબે પાંચસો બસો પાંચસો એક કરીને આ દેશને અખંડ બનાવ્યો હતો અને આ દેશને કાયમી અખંડ રહે અને સરદાર સાહેબે જે દેશ માટે કામ કર્યું છે એની કામગીરી કાયમી રહે એટલા માટેનો આ એક સુંદર કાર્યક્રમ જિલ્લા વહીવટીક તંત્ર આણંદ અને સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા ઉજવ્યો છે ત્યારે આ સફળ કાર્યક્રમને આયોજન કરવા બદલ તમામ વહીવટીક તંત્ર તેમજ યુનિવર્સિટી અને સૌ નગરજનો એ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અખંડ ભારતના શિલ્પી સૌના સરદાર તેમની દોડસોમી જન્મ જયંતી પ્રસંગી સરદારના સપનાનું વલ્લભ વિદ્યાનગર સરદાર પટેલ યુનિવર્સિટી પટાંગણમાં આજે એમને શ્રદ્ધા અર્પણ કરી અને એકતા દોડનું આયોજન થઈ રહ્યું છે એમાં સર્વેને વધારેલા સર્વે સરદાર પ્રેમીઓને સરદાર જયંતિની શુભકામનાઓ શુભેચ્છાઓ અને આવનારા સમયમાં એક ભારત શ્રેષ્ઠ ભારતના નારાને સર્વે એક થઈ બુલંદ કરીએ એ જ એકતા દિવસની સર્વને શુભેચ્છાઓ ધન્યવાદ ભારત માતા કી વંદે સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના કરબઠ લોહ પુરુષ એમની 150મી જન્મ જયંતિ નિમિત્તે આપ સૌને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું આ કાર્યક્રમમાં આજે આપણી વચ્ચે કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી રમણભાઈ સોલંકી સાહેબ અને કમલેશભાઈ પટેલ મંત્રી શ્રી ઉપસ્થિત છે આપ સૌનું હું સ્વાગત કરું છું આવકારું છું આ સ્મૃતિ આપવાનો મુખ્ય ઉદ્દેશ એ છે એ યુવા પેઢી જે છે યુવા પેઢીમાં સરદાર સાહેબ વિશે કરવાનું થાય એ થાય છે સરદાર સાહેબ ના જે જીવન કાર્યો છે એ જીવન કાર્યો યુવા પેઢી સુધી પહોંચે આ કાર્યક્રમ નો છે